નમસ્કાર દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆત ગણેશ દર્શન, જેમાં આપ સર્વે દર્શકોનું હાર્દિક સ્વાગત છે. અમારો વિડીયો આપને પસંદ આવે તો કોમેન્ટમાં જય ગણેશ અવશ્ય લખજો અને વિડીયો લાઇક શેર અચૂક કરશો. આવો દર્શન કરીએ જમણી સૂંઢવાળા ગણેશજીના. ગણપતપુરા ગણેશ મંદિર ધોળકા નજીક પાવન યાત્રાધામ છે. અહીં બિરાજમાન જમણી સૂંઢવાળા ગણેશજી છે. સમગ્ર ભારતમાં ગણેશ ઉત્સવની શરૂઆત સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ અવસર પર અમે તમને ગુજરાતના સુપ્રસિદ્ધ ગણેશ મંદિરોની વિશે માહિતી આપશું. Ahmedabad ધોળકાથી નજીક આવેલું કોઠ ગામે ગણપતપુરા, જ્યાં બિરાજમાન છે જમણી સૂંઢવાળા ગણેશજી. આવો જાણીએ મંદિરનો ઇતિહાસ, વિશેષતા તેમજ મહિમાઓ. લોકવાયકા મુજબ આ મંદિરમાં બિરાજમાન મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી ગણપતિ દાદાની મૂર્તિ છે, જેની સૂંઢ જમણી બાજુ વળેલી એક દંતી 6 ફૂટ ઊંચાઈ ધરાવતી અનોખી પ્રતિમા છે. વિક્રમ સંવત 933ના અષાઢ વદ 4ના દિવસે ગણેશજીની પ્રતિમાની ખોદકામ દરમિયાન નીકળી હતી. ગાડામાં મૂકતા જ વગર બળદનું ગાડું ચાલવા લાગ્યું ને ગણપતપુરાના ટેકરે ઊભું રહ્યું. ત્યાં દાદાએ બેસણા કર્યા હતા. સમગ્ર ભારત દેશમાં ગણેશજીની પ્રતિમા અને અહીંની પ્રતિમામાં વિશેષતા છે. ગણેશ ચતુર્થીના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો દાદાના દર્શનાર્થે આવે છે, જ્યાં દાદાને ફૂલ, ધરો, ચૂરમાના લાડુ, મોતીચૂરના લાડુ, બુંદીના લાડુઓ ધરવામાં આવે છે. દર માસની ચોથના દિવસે શ્રદ્ધાળુઓ ગુજરાત સહિત બહારના રાજ્યોમાંથી દાદાના દર્શનાર્થે આવતા હોય છે. શ્રદ્ધાળુઓ માટે મંદિર પ્રશાસન દ્વારા ચા પાણી તથા મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. અહીં મોટું અન્નક્ષેત્ર પણ ચાલે છે. સમગ્ર દર્શક મિત્રોને જય ગણેશ.